તે શહેરમાં એક મોટો વેપારી ને ઘણો મોટો વેપાર ચાલતો નહીં, વેપારમાં વિકાસ કરવા માટે પૈસાની જરૂર પડી. એટલે મિત્રો પાસેથી ઉછીના પૈસા લીધા. તે વખતમાં બેંકની વ્યવસ્થા નહોતી. મિત્રો પાસે પૈસા ઉછીના લીધા, સગાઈ પાસે લીધા, છેલ્લે બેન પાસેથી પૈસા લઈ આવ્યા, પણ ધંધો ચાલ્યો નહીં એમ. પછી વેપારી મૂંઝાઈ ગયો, હવે કરવું શું? તો મૃત્યુ સિવાય કોઈ વાત દેખાતી નહોતી એને. તો મૃત્યુ માટેની વ્યવસ્થા તે વખતમાં કોઈ સમાજમાં કોઈ હતી જ નહીં. તો વિચાર આવ્યો કે જંગલમાં જઈને મારી જાતને મારી નાખું. જંગલમાં જાય છે, સામે સિંહને જોવે છે કે પોતે માથું રાખીને બેસી જાય છે કે મને મારી નાખ, કે બેનના પૈસા લીધા પાછા આપવાના હતા. સિંહને વિચાર આવ્યો, આહો સામે તાજો ખોરાક આવ્યો છે, મહેનત કર્યા વગર મળતું હોય તો બધાને ગમે. સિંહ તૈયાર થઈ ગયો મારવા માટે, પણ સિંહનો મિત્ર ભેગો હતો, હંસ, હોશિયાર માણસ. એટલે હંસે કીધું કે તું રાજા છો, આ પ્રજા છે, સામેથી ખોરાક બનવા આવી છે, તું મારી તને શોભતું નથી, તું રાજા છો, તને પૂછવું જ હોય અહીં જરૂરિયાત શું છે અને શું કામ મરવા આવ્યો છે, પૂછ અને દુઃખ જાણ. શું કરવું એ પ્રશ્ન પછીનો છે, પણ તને દુઃખ તો જાણવું જ જોઈએ. એટલે સિંહે ભાઈને પૂછ્યું, એ વેપારીને, તું મરવા શું કામ આવ્યો છો? કે હવે દેવું થઈ ગયું છું, પૈસા દીધા વગર પારથી ગામમાં પાછું જવાય એમ નથી. એટલે સિંહ કે પ્રશ્ન પૈસાનો જ છે. લોકો હા, કે તો મારી પાસે ઘણો માલ પડ્યો, ભાઈ ઘણાને પેલા મારેલા છે, ઘરમાં માલ પડ્યો તો હાલ. એટલે સિંહ એની ઘરે લઈ ગયો, ભાઈ પોટલા બાંધ લે, બાંધવા એટલે આને મજા આવી ગઈ. એટલે હીરા ઝવેરાત સોનું ભરતું હતું, પોટલું બાંધીને ભાઈ પોતે વહી ગયા શહેરમાં, તમામના દેવા હતા પૂરા કરી દીધા, વેપાર સેટ થઈ ગયો, મજા આવી ગઈ, મફતના પૈસા મળી ગયા હતા. આગળ ધંધો હાલતો ગયો. પાંચ વર્ષ પછી પાછો દેવામાં આવ્યો, વિચાર આવ્યો કે હવે ક્યાં જવું? તો યાદ આવ્યું બોલો સિંહનો ખજાનો ઘણો પડ્યો છે. એટલે પાછો જંગલમાં જાય છે, સિંહને જુએ તરત માથું મૂકી દે છે. સિંહ કહે કે ઊભા થા, તું જ છો ને પાંચ વર્ષ પહેલા માલ લઈ ગયો તો એ? આ કે હા. એ કે એટલે તું તને ઘઈટો એટલે આવ્યો છો? હા સાહેબ, એટલે જ આવ્યો છું. એ કે પણ આ ફરક છે, મારો એડવાઇઝર બદલી ગયો છે. ગયા વખતે હંસ હતો, હવે બગલો એડવાઇઝર મારો છે, ને બગલાની સૂચના તને મારવાની છે. પણ આગલી સૂચના યાદ આવી ગઈ હંસની, એટલે હું તને કહું છું ભાગી જા, બાકી ખરેખર મારીશ. એટલે અમારી વિનંતી એટલી છે કે સાહેબ એડવાઇઝર બેય મળશે, બગલાએ મળશે ને હંસે મળશે. એટલે તમારી પાસે કોઈ આવે તો એનું દુઃખ જાણજો, નિર્ણય એના પછી કરજો. એ પ્રાર્થના સાથે બેસવા બધાયનો ખૂબ ખૂબ આભાર.